હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનું આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 9 પ્રકાશનું પરાવર્તન અને એનું વક્રીભવન, બરાબર, એનો અભ્યાસ આપણે કરતા હતા. હવે આપણે ચેપ્ટરના આપણા લાસ્ટ ટોપિક ઉપર આવી ગયા છે, એટલે કે છેલ્લો ટોપિક ઉપર આપણે આવી ગયા છીએ, બરાબર. અને એ આપણો ટોપિક છે ભાઈ લેન્સ નો પાવર વિશે નોંધ લખો, એટલે કે લેન્સના પાવર વિશે આપણે લખવાનું છે, બરાબર. તો ચાલો આપણે આપણા લેક્ચરની શરૂઆત કરીએ, બરાબર. ચાલો, ક્વેશ્ચન છે કે લેન્સના પાવર વિશે નોંધ લખો અથવા તો લેન્સના પાવરની વ્યાખ્યા લખો, તેનો એસઆઈ એકમ લખો અને પાવર માટે વપરાતા સાધનનું નામ જણાવો, બરાબર. આ રીતે પણ ક્વેશ્ચન પૂછાઈ શકે અને આ રીતે પણ પૂછાઈ શકે, બરાબર. તો લેન્સ નો પાવર, સૌથી પહેલા પ્રશ્ન થાય લેન્સ નો પાવર કોને કહેવાય? તો કે ભાઈ કેન્દ્ર લંબાઈના વ્યસ્ત. ચલો, લેન્સ નો પાવર કોને કહેવાય? બરાબર, લેન્સ નો પાવર કોને કહેવાય ભાઈ? તો કે લેન્સના કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સ નો પાવર કહેવાય છે. લેન્સના કેન્દ્ર લંબાઈ અને એનો વ્યસ્ત કરો તો એને શું મળે છે ભાઈ? લેન્સ નો પાવર મળે છે. એટલે કે ભાઈ પાવર નો સંજ્ઞા છે P અને એની કેન્દ્ર લંબાઈનો વ્યસ્ત એટલે કે 1ના છેદમાં F કરો, બરાબર. P બરાબર 1ના છેદમાં F કરો છો એટલે કે વ્યસ્ત કરો છો. કોનો વ્યસ્ત કરો છો? કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈના વ્યસ્તને કહેવાય લેન્સ નો પાવર. જો આ વ્યાખ્યા છે આપણને, તો ભાઈ લેન્સની કેન્દ્ર લંબાઈ F ના વ્યસ્તને લેન્સ નો પાવર કહે છે, એટલે કે P બરાબર 1ના છેદમાં F, બરાબર. આ સૂત્ર આપણે યાદ રાખવાનું છે, કારણ કે આ સૂત્ર ઉપરથી એક માર્કનો ક્વેશ્ચન પૂછાઈ જાય, બરાબર. જો આ બહિર્ગોળ લેન્સના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો લેન્સ વડે વક્રીભવન પામીને મુખ્ય કેન્દ્ર F2 આગળ કેન્દ્રિત થાય છે. આ આપણે જોઈ ગયા, બરાબર. શું કીધું કે ભાઈ બહિર્ગોળ લેન્સ છે, આ બહિર્ગોળ લેન્સ અને એને મુખ્ય અક્ષને કોઈ સમાંતર કિરણ આપાત થતું હોય તો ઈ વક્રીભવન પામીને મુખ્ય કેન્દ્ર F2 આગળ કેન્દ્રિત થાય છે. પેલા અહીંયા F2 આગળ કેન્દ્રિત થાય છે. ક્યારે? બહિર્ગોળ લેન્સની વાત કરી, બરોબર. આગળ જુઓ, અંતર્ગોળ લેન્સના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો લેન્સ વડે વક્રીભવન પામીને ક્યાં મુખ્ય કેન્દ્ર F માં વિકેન્દ્રિત થતો હોય તેવો ભાસ થાય છે, બરાબર. કયો લેન્સ? અંતર્ગોળ લેન્સ, બરાબર ને? અંતર્ગોળ લેન્સમાં મુખ્ય અક્ષને સમાંતર કોઈ કિરણ આપાત કરો છો તો એ અહીંયા F1 ઉપર ભાઈ ભેગા થતા હોય, F1 ઉપર ભેગા થતા હોય એવો આપણને શું થાય છે? આભાસ થાય છે. બરાબર? આ બહિર્ગોળ લેન્સનું કીધું, આ અંતર્ગોળ લેન્સનું કીધું. રેડી? આગળ લેન્સના પ્રકાશના કિરણોને કેન્દ્રિત એટલે કે અહીંયા ભેગું થાય છે અને વિકેન્દ્રિત કરવાની ક્ષમતા એટલે કે અહીંયા મળે છે તે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા કેના ઉપર આધાર રાખે છે? કેન્દ્ર લંબાઈ ઉપર આધાર રાખે છે. આપણા માટે કેવું? તો કે IMP. કેટલા માર્ક માટે? તો કે 1 માર્ક્સ માટે. બરાબર ને? 1 માર્ક્સ માટે IMP. ભાઈ લેન્સના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાનો આધાર ખાલી જગ્યા ઉપર રહેલો છે. તો કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાનો આધાર તેના કેન્દ્ર લંબાઈ ઉપર રહેલો છે. કેના ઉપર રહેલો છે પેલા? તેના કેન્દ્ર લંબાઈ ઉપર રહેલો છે. ચલો ક્લિયર? જો આગળ લેન્સના કેન્દ્ર લંબાઈ જેમ ઓછી તેમ પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે. IIMP ભઈલા કા તો કે કેન્દ્ર લંબાઈની વાત કરી છે. શું કામ ક્યારે વધારે એની ક્ષમતા આવે કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની? તો જ્યારે કેન્દ્ર લંબાઈ ઓછી એટલે કે અહીંયા જુઓ ને ભાઈ, F નું પ્રમાણ ઓછું, F નું પ્રમાણ ઓછું તો પાવર વધી જાય કે ન વધી જાય? તો કે હા વધી જાય. તો ભાઈ કેન્દ્રિત કરવાની અથવા તો વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે. પણ જો અહીંયા કેન્દ્ર લંબાઈ વધારે હોય, કેન્દ્ર લંબાઈ કેવી હોય? વધારે હોય, તો ભાઈ P નું મૂલ્ય કેવું આવે? નીચું આવે. તો કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા કેવી થઈ જાય? ઓછી થઈ જાય. બરાબર? આગળ લેન્સના પ્રકાશના સમાંતર કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતાને લેન્સના પાવર સ્વરૂપે રજૂ કરવામાં આવે છે. તેથી જ લેન્સની પાવરની વ્યાખ્યા તેના કેન્દ્ર લંબાઈના વ્યસ્ત વડે આપવામાં આવે છે. આ લેન્સનો પાવર કેના વડે નક્કી થાય? તો કે તેના કેન્દ્ર લંબાઈ વડે નક્કી થાય. જો કેન્દ્ર લંબાઈ વધારે તો લેન્સનો પાવર ઓછો, જો કેન્દ્ર લંબાઈ ઓછી તો લેન્સનો પાવર વધારે. બરાબર? એટલે કેન્દ્ર લંબાઈના વ્યસ્ત વડે નક્કી કરવામાં આવે છે. એટલે જ આપણે આવી વ્યાખ્યા આપી કે કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહેવામાં આવે છે. અને એનું સૂત્ર આપ્યું છે કે ભાઈ લેન્સ પાવર P બરાબર 1 ના છેદમાં F, P બરાબર 1 ના છેદમાં F. આમાંથી મિત્રો ઘણા બધા એક એક માર્કના ક્વેશ્ચન નીકળે છે. બરાબર? આ ક્વેશ્ચન મોટો ક્વેશ્ચન એકે સ્વરૂપે એકે વખત પૂછાણો નથી, પણ એક માર્કના ક્વેશ્ચન આમાંથી ઘણા બધા નીકળે છે અને પૂછાઈ પણ ગયા છે. બરાબર? જોઈએ આગળ હવે.
ચાલો, જો અહીંયા એક ભાઈ છે ને આ બેનના જોવે, આંખને જોવે છે, ભાઈ આના લેન્સ કેન્દ્ર લંબાઈ કેટલી દૂર થઈ ગઈ છે, બરાબર? લેન્સ ને આંખને વચ્ચે કેટલા દૂર થઈ ગયું છે એના ઉપરથી એ પાવર નક્કી કરી લેશે, બરાબર? અને પછી કહે છે ભાઈ તમારે ચશ્મા પહેરવા પડશે, કેટલા પાવરના ચશ્મા પહેરવા પડશે, એ બધું જ આમાં કહીએ, બરાબર? હાલો જુઓ, લેન્સના પાવરનો એસઆઈ એકમ યાદ રાખજો, એસઆઈ એકમ ડાયોપ્ટર છે. લેન્સના પાવરનો એસઆઈ એકમ કયો છે? ડાયોપ્ટર છે. અને કયા સાધન વડે મપાય એમ પૂછે તો એનું સાધનનું નામ છે ડાયોપ્ટર મીટર. કયા સાધન વડે મપાય છે? Dioptre metre. એકમ પૂછે તો ડાયોપ્ટર, અને એને ડી સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. કેના વડે દર્શાવવામાં આવે છે? ડી વડે દર્શાવવામાં આવે છે. એકમ પૂછે તો ડાયોપ્ટર, લેન્સના પાવરનો એકમ પૂછે તો ડાયોપ્ટર. એમ પૂછે કે લેન્સના પાવરને કયા સાધન વડે માપવામાં આવે છે તો ડાયોપ્ટર મીટર, બરાબર? આગળ કંઈક આવશે. જો કેન્દ્ર લંબાઈ 1 મીટરમાં હોય તો 1D બરાબર 1 મીટર સ્ક્વેર થાય, બરાબર? 1 ડાયોપ્ટર બરાબર 1 મીટર સ્ક્વેર, મીટર ઇનવર્સ થાય, બરાબર? સ્ક્વેર નહીં, -1 થાય છે, બરાબર? આમ 1 ડાયોપ્ટર એટલે કે 1 મીટર કેન્દ્ર લંબાઈ વાળા લેન્સનો પાવર, બરાબર? આગળ નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી પ્રમાણે બહિર્ગોળ લેન્સનો પાવર, બહિર્ગોળ લેન્સનો પાવર કેવો લેવામાં આવે છે? ધન લેવામાં આવે છે. અને અંતર્ગોળ લેન્સનો પાવર કેવો લેવામાં આવે છે? ઋણ લેવામાં આવે છે. શું કામ અહીંયા ધન લેવામાં આવે અને શું કામ ઋણ લેવામાં આવે? હમણાં જ મેં તમને આના આગલા લેક્ચરમાં મેં કહ્યું, શું કીધું કે ભાઈ એ આ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ માપે ક્યાંથી? તો કે ભાઈ પ્રકાશીય કેન્દ્ર O થી. હવે લેન્સની આપાત કિરણની દિશા બાજુ માપે છે, બરાબર? એટલે કે સામેની બાજુમાં કે લેન્સની પાછળની સાઈડ માપે છે, એટલે કે ધન માપવામાં આવે છે. અને અંતર્ગોળમાં ભાઈ ક્યાં રચે છે પ્રતિબિંબ? તો કે ભાઈ લેન્સની આગળની તરફ પ્રતિબિંબ રચાય છે, એટલે ઈ માપ આપાત કિરણની વિરુદ્ધ દિશામાં લેવામાં આવે છે. જો આપાત કિરણની વિરુદ્ધ દિશામાં લેવામાં આવે તો શું કેવું મપાય છે એની કેન્દ્ર લંબાઈ? એની કેન્દ્ર લંબાઈ ઋણ માપવામાં આવે છે. તેથી અંતર્ગોળ લેન્સનો પાવર ઋણ લેવામાં આવે છે, જ્યારે બહિર્ગોળ લેન્સનો પાવર ધન લેવામાં આવે છે. પહેલા આપણા માટે આઈએમપી થઈ જાય, બરાબર ને? કેટલા માર્ક માટે? 1 માર્ક્સ માટે. કેટલા માર્ક માટે? 1 માર્ક્સ માટે આઈએમપી ક્વેશ્ચન થઈ જાય. ક્લિયર?
આગળ, ઓપ્ટિશિયન અથવા તો આંખના ડોક્ટર અથવા આંખની તપાસી ચશ્મા જે નંબર પ્રિસ્ક્રિપ્શનમાં લખી આપવામાં આવે છે તે હકીકતમાં શુદ્ધકારક લેન્સનો પાવર લખવામાં આવે છે. ભાઈ, તમે આંખના નંબર ચેક કરાવવા જાઓ ત્યારે તમે ડોક્ટર લખી દેતા હશે આવું કે ભાઈ તમારે +1.5 છે, બરાબર? એનો મતલબ શું થાય? પ્લસ એટલે અહીં જુઓ ભાઈ, પ્લસ એટલે ધન, બરાબર? તો તમારે કયો લેન્સ પહેરવો પડશે? બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડશે. અને કેટલીક વખત તમને આમ લખી દે -2.0D, 2.0D, એનો મતલબ શું કાઢો કે તમારે અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડશે. કયા ચશ્મા પહેરવા પડશે? અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા પડશે અને તમારે -2.0D power વાળા ચશ્મા પહેરવા પડશે, બરાબર? આ લેન્સનો પાવર જ તમને એક ચિઠ્ઠી આપે ને એમાં લખેલી, પછી એમ કે હાલો આ ચશ્મા વાળાની બનાવી આવું છું, બરાબર ને? એવું કહે છે કે નથી કહેતા? તો કે હા કહે છે. તો બસ, તો એ જ છે કે જે લેન્સનો પાવર તમને લખીને આપે છે, બરાબર? આગળ જો, ચશ્માના કાચનો લેન્સનો પાવર P બરાબર +2D છે. એનો અર્થ શું થાય? તો કે ભાઈ F બરાબર, હવે આને આપણે વ્યસ્ત કરી નાખ્યું. જો આ શું કર્યું? તો કે અહીંયા P બરાબર 1 ના છેદમાં F લખતા હતા, F ને મેં બરાબર ત્યાં બાજુ આવવા દીધો, P ને નીચે જવા દીધો, એટલે કે ભાઈ મારે કેન્દ્ર લંબાઈ જોવે છે, બરાબર? મારે કેન્દ્ર લંબાઈ જોવે છે, તો F બરાબર 1 ના છેદમાં P, એટલે કે P કેટલા હતા? તો કે +2D, તો 1 ના છેદમાં 2 એટલે કે અડધો મીટર, 0.5 મીટર કેન્દ્ર લંબાઈ વાળો બહિર્ગોળ લેન્સ છે. તેવી જ રીતે ચશ્માના કાચનો લેન્સ અથવા તો પાવર -2.5D હોય, બરાબર? પાવર કેટલો છે? -2.5D હોય તો ભાઈ તમારે એની કેન્દ્ર લંબાઈ કેટલી થાય? તો કે 1 ના છેદમાં -2.5, 1 ના છેદમાં 2 -2.5 એટલે કે 0.4 મીટર કેન્દ્ર લંબાઈ વાળો અંતર્ગોળ લેન્સ છે, બરાબર? આ તમે કેન્દ્ર લંબાઈ પણ માપી શકો અને જો તમને કેન્દ્ર લંબાઈ ખબર હોય તો તમે પાવર પણ માપી શકો. ચલો, ક્લિયર એટલું? બરાબર? આગળ જુઓ, લેન્સના પાવર માપવા માટે વપરાતા સાધનને ડાયોપ્ટર મીટર કહે છે. શું કહે છે પેલા? ડાયોપ્ટર મીટર કહે છે. કયો મીટર કહે છે? Dioptre metre. કોને? લેન્સના પાવર માપવાના સાધનને. એનો એકમ ખાલી ડાયોપ્ટર, સાધન પૂછે તો ડાયોપ્ટર મીટર. ચલો, ક્લિયર? આ હતું આપણો લેન્સનો પાવર. અને આ લેન્સના પાવરમાંથી એક એક માર્કનું ઘણું બધું એવું પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ લેન્સના પાવરને શાંતિથી સરળતાથી અત્યારે આપણે સમજ્યા. ફરીથી એક વખત તમારે રિવિઝન કરી લેવાની, જેથી કરીને આપણો એક એક માર્ક ક્યાંય જાય નહીં, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું આ ચેપ્ટર નંબર 9 સંપૂર્ણ રીતે પૂરું થયું છે, બરાબર? હવે આપણે એક લેક્ચર એવો રાખશો કે જેમાં બધા જ મોસ્ટ આઈએમપી દાખલા છે, એ આપણે દાખલાનો એક લેક્ચર રાખી દઈશું. અને પછી એક લેક્ચર એવો રાખશો કે પહેલેથી છેલ્લે લગીનો એક વખત રિવિઝન કરી લઈશું, એટલે કે આપણે વન શોટ રિવિઝન જોવાના છીએ, બરાબર? અત્યાર સુધી આપણે અહીંયા લગી રાખીએ. મળીએ હવે આપણા નેક્સ્ટ લેક્ચરમાં. વિદ્યાર્થી મિત્રો, જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.